કેરાલા ખાતે યોજાયેલી નેશનલ પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં વડોદરાના ત્રણ પાવર લિફ્ટરોએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને વડોદરા અને ગુજરાતનું નામ રોશન કર્યું છે.
વડોદરાની પાવર હબ જીમના ચાર ખેલાડીઓએ હાલમાં જ કેરાલા ખાતે 2થી 7 ઓગસ્ટ દરમિયાન યોજાયેલ રાષ્ટ્રીય પાવર લિફ્ટિંગ સ્પર્ધામાં વડોદરા અને ગુજરાતનું નામ રોશન કર્યું છે. આ સ્પર્ધામાં ભારતભરમાંથી 600થી વધુ પાવર લિફ્ટરોએ ભાગ લીધો હતો. વડોદરાના હેમંત શિર્કે માસ્ટર એક ગ્રુપમાં 59 કિલોગ્રામ કેટેગરી ઇક્વિપમાં સ્ક્વોટ, બેન્ચ અને ડેડલિફ્ટમાં ગોલ્ડ મેડલ અને ઓવરઓલ ગોલ્ડ મેડલ મેળવ્યો છે, જ્યારે ક્લાસિકમાં બે સિલ્વર સહિત ઓવરઓલ સિલ્વર મેડલ મેળવ્યા છે. અનિત પાટીલે માસ્ટર એક ગ્રુપમાં 120+ કિલોગ્રામ કેટેગરીમાં સ્ક્વોટ, બેન્ચ, ડેડલિફ્ટમાં બ્રોન્ઝ મેડલ અને ઓવરઓલ બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. ઉપરાંત સૂર્યકાંત મોહિતે માસ્ટર ત્રણ ગ્રુપમાં 83 કિલોગ્રામ કેટેગરીમાં બેન્ચમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે. આ ખેલાડીઓ આગામી સમયમાં એશિયાની સ્પર્ધામાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે.
जब भी फोन करे कि यार ओरिजिनल आना है। ગુજરાત બોર્ડર से वो इस में डाल के लेके आता था दोनों। फिर वो बड़े सोलो में आके तुम्हारे वहाँ पे।
Up, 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 block, block, block.
Full day. Bounce up, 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 up.
Start. Press. Push, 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 push. Hold. Right.
Easy. Press, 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 press. हा बाप, खेचून टाका.
चल अप, चल अप, चल up.
Kerala. Get ready.
खेचा, खेचा.
Kerala.
खेचून टाका.
Now starting.
Easy. Up, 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 up.
Champion Asim Hemant A. Shirke of Gujarat. Champion Asim Hemant A. Shirke of Gujarat.
મોહિતે, હું છેલ્લા 3 વર્ષથી પાવર હબમાં પ્રેક્ટિસ કરું છું અને મારી ઉંમર 66 વર્ષની છે. હું આમના પણ હેલ્થ રહેવા માટે આ જીમ કરું છું અને હું આમના કેરલામાં નેશનલ રમવા માટે ગયો હતો, ત્યાં મને ગોલ્ડ મેડલ મળ્યું છે.
हम लोग यहाँ से नेशनल के लिए गए थे कर्नाटका। वहाँ पे मास्टर की कंपटीशन थी। मास्टर मतलब 40 के ऊपर एज वाले होते हैं, उसमें 40 के ऊपर किसी भी एज वाले खेल सकते हैं। उसमें अपने वडोदरा पावर अप से 4 प्लेयर गए थे, उसमें से 3 जन का मेडल आया है, गोल्ड, सिल्वर, ब्रॉन्ज।
आगे कहाँ जाएंगे वो लोग?
आगे अभी इनका ये नेशनल हुआ है, अभी इसके बाद फेडरेशन कप होगा, उसमें एशिया का सिलेक्शन होता है। अगर फेडरेशन कप में इनका नंबर आता है तो एशिया खेल सकते हैं और ये इंडिया के लिए, इंडिया को प्रेजेंट कर सकते हैं।
क्या नाम आपका?
હું છેલ્લા 4 વર્ષથી પાવર લિફ્ટિંગની પ્રેક્ટિસ કરું છું. અત્યારે હાલમાં જે યોજાયેલી કેરલામાં નેશનલ પાવર લિફ્ટિંગ યોજાયેલી, જેનામાં ગુજરાતને રિપ્રેઝેન્ટ કરી હતી, જેના મને 4 ગોલ્ડ અને 2 સિલ્વર મળ્યું હતું અને ઓવરઓલ મને ગોલ્ડ મેડલ મળ્યું હતું. નેક્સ્ટ મારે એશિયા રમવાનું છે, જેને ઇન્ડિયાને મેં રિપ્રેઝેન્ટ કરવા માગું છું.
શું નામ તમારું?
હેમંતભાઈ શિર્કે.
હું છેલ્લા 2 વર્ષથી પાવર હબ જીમ ખાતે અજિંક્ય સરની નેતૃત્વ હેઠળ હું અહીંયા પાવર લિફ્ટિંગ સ્ટાર્ટ કર્યું છે અને આ વર્ષે હું ગુજરાતને રિપ્રેઝેન્ટ કરીને નેશનલ રમવા માટે કેરાલા ખાતે ગયા હતા, જેમાં મને ત્રણ બ્રોન્ઝ મેડલ અને ઓવરઓલ બ્રોન્ઝ મેડલ મળેલ છે. અને મારી ઈચ્છા છે કે હું એક દિવસ દેશને રિપ્રેઝેન્ટ કરું અને વર્લ્ડમાં પણ અમારા સરનું નામ રોશન કરું અને અમારા જીમનું નામ રોશન કરું.
શું નામ તમારું?